ફટાફટ.
હું દે
ભાઈ લાઈનર આલજો.
ભાઈ લાઈનર હાલ
હા,
કેટલાનો?
એકસો વીસ રૂપિયા.
બાર તો સો રૂપિયા મળી યાર,
આ તે બહાર મળતો હશે, અમે નહીં હાલતા.
મારે નહીં લેવું તા.
આ તો કશો હતો નહીં. લે લે, લાઈનર પાછો મૂકી દે.
ચમ આલે ના શેઠ?
એટલે સો રૂપિયા માગતો તો સો રૂપિયા તો આપણી પડતર હ.
તે તે હું થઈ ગયું, આપી દેવાનું હોય.
હું હું થઈ ગયું, આપી દેવાનું.
હા,
તો પચાસ લાખો રૂપિયાનો માલ ભર્યો, તને પગાર આલવાનો, એ ચોથી કાઢવાનું?
એવું જરૂરી હે કે આમાંથી જ નફો કરી દેવો? ઘરાક આવ્યું આ વસ્તુમાં નફો ના કર્યો તો બીજામાં નફો કરી લેશું, ઘરાક પાછું ના જવું જુઓ. તમે યાર શેઠ શું તમે તમને ધંધો કરતા જ નહીં આવડતું.
અમને નહીં આવડતું,
હા, તમને ધંધો કરતા જ નહીં આવડતું. તમે તમે હજી આટલા વર્ષોથી આ દુકાન લઈને બે હો, બાકી તમારી જગ્યાએ હું હોત તો અત્યારે મોટો શોરૂમ કરી દીધો હોત, સમજ્યા? આ તો ઉપરવાળો આલે, તમને બધું આલ્યું હોય એટલે તમને હે ને ધંધો કરતા આવડતું નહીં. બાકી જેને નહીં આલ્યું ને એનામાં જેટલી આવડત હોય પણ એના આલ્યું નહીં. ખાલી એક વાર ખાલી હું તમારી આ સીટ ઉપર બેહ્યો હોય ને હું જ શેઠ બન્યો હોય ને તો તમને શીખવાડું કે ધંધો કઈ રીતે થાય. સમજણ પડી?
તને મારા કરતી સારું આવડે.
સારું સારું, ખાલી એકવાર જોવું હોય તો જોઈ લો. હેડો ગદ્દી, એકવાર મને શેઠ બનાવો, તમે બનો નોકર, પછી જુઓ ખાલી ધંધો કઈ રીતે કરાય ને હું તમને શીખવાડું.
સારું હેડ, તાર શેઠ બની જા અને ધંધો કરીને બતાય, હું જોઉં.
હા તો કરીને બતાવે. હવારવાનું એક ઘરાક નહીં આવ્યું તમારે, ખાલી હું ઘરાકોના ટોળે ટોળા ના કરાવી દઉં તો કહેજો શેઠ બનું તો.
આ કર નખો લેવડો, આપણે જોઈએ.
પાકું?
પાક્કું.
આજથી હું શેઠ અને તમે નોકર.
હા, તું તું શેઠ નોકર.
તો હવે તમે જગ્યાએ તું કોઈ હો નોકર છો, બરોબર ને?
આ કશો હતો નહીં. હા, ધંધો કરી આલવાનો પણ.
હા, ધંધો ધમ ધોકાટ કરી આલો.
હારું, જોઈ લઈએ હેડો.
પાકું?
હા, પાક્કું.
એ ઉભું થા.
લે એ
શેઠ હું હું શેઠ ના બન્યો હાલ.
ઓ ઓ હા
ચાલ ઊભું થા, નોકર છે ને તો બેહી રહી આખો દાડો. લે કપડું મારો ફટાફટ મંડી પડ્યા. એ આ બાજુ આય.
હા શેઠ.
હું એ બોલું ને એટલે સટ હોય હાજર થઈ જવાનું.
હા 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 શેઠ.
નોકર છે, હું શેઠ છું, સમજો?
હા
હવે એક કામ કર હેડ, મસ્ત શેરડીનો રસ લઈ આ, તો શેરડીનો રસ પીવો.
હા એ હા
ચાલ ફટાફટ.
એ ભાઈ ઓઇલ આપો ને.
એ ઉભો રે, પેલા કસ્ટમર આવ્યું, ગ્રાહક ભગવાન કહેવાય.
હા
કસ્ટમરનો ઓઇલ આપો.
આર્યું
હા, કેટલા થયા?
અઢીસો રૂપિયા લ્યો શેઠ.
સરસ. ગોપાલ, શેરડી રસ કેન્સલ.
હા,
ઉપર સર્વોત્તમ હોટલમાં જીરા રાઈસ દાલ ફ્રાય લેતા હે, બરોબર? અને વધુ ઉપર તો બટર નાન લેતા હે.
અને શેઠ નફો
શાનો નફો?
આ પૈસા ઓઇલના
હવે નફો નુકસાન ના જોવાનું હોય લ્યા, ખાવા પીવામાં જોર રાખવાનું. ભલે તું નોકરીઓ ખવડાવો હોય, હું આમાં હું એવો નહીં, ભલે શેઠ રહ્યો, નફો નુકસાન ના જોવાનું, ખાવા પીવામાં ધ્યાન આલવાનું. સમજ્યો? જીવનમાં હું લઈને આવ્યો હું લઈ જવાના, પૈસાનો મોહ ના રાખવાનો હોય. સમજણ પડી?
અલ્યા એ
એ શેઠ કહું એમ કરવાનું, ધંધો તો આગળ કર લો. સમજણ પડી?
હા હા શેઠ,
બરોબર? તો ઉપડો ફટાફટ. એ પાછો આય.
હા શેઠ,
એ કહું એટલે સકક આદર સવા.
હા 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 શેઠ, હા શેઠ, હા હા
સમજણ પડી? હવે જોઈ જ છે એ બાજુ તો હોભળો હોભળો શાનું લે હોભાડ.
હા હા શેઠ,
તો રસ્તામાં આપણે બાજુની સોસાયટી પડે ને, પેલી દીપલીન ઘરના ઓગળે જ બેસી છે, બરોબર?
હા હા
તો જઈને એના મારો મોબાઈલ નંબર આલ દે ને, કહેજે કે મારા શેઠે આલ્યો મોબાઈલ નંબર, મારા શેઠ તને બહુ પ્રેમ કરે.
શેઠે
ઓહો, દીપા શેઠે એમ કહેવાનું. હું અમાર યાર હું હોય નોકરી કરતો હતો ને તમારા ઈ સોરી તારા ઈ, તો મારી યારી મને શું કે ખબર હે કે એક નોકરું કરે તું પાંચ હજારનું, તારો પ્રેમ હું એસ્કેપ ના કરું, આવું કહેતી હતી.
હા હા એવું કીધું. હા હા
બરાબર? હવે શેઠ બની ગયો ને, હા, તો હવે ઉપર તું મોબાઈલ નંબર મારો હાલ અને એને કહેજે દીપો બહુ પ્રેમ કરે તને. હવે તો એ શેઠ બની ગયો, રાણી ગોળિયામ રાખશે તને, સમજો? લે હેડ ઉપર ફટાફટ લેતા દાફરા જીરા રાઈટ ના મિલી નંબર હાલ, લે જલ્દી ફોન આવે તો હું લાવું. આ રીતે શેઠ બનાય, સમજો પડી?
બીજું કોઈ લાવવાનું? હા
ના બીજું કોઈ નહીં લાવવું, અઢીસો તો શું લાવશે? બીજું ઘરાક આવે એટલે બીજા પૈસા આવે એટલે ફેર તને લેવા મોકલો, બરોબર?
હા શેઠ, નંબર હાલતો આવું.
હેડ ઉપર ફટાફટ. હા હાલ લે, હા ઉપર હેડો ફટાફટ.
હા ઉદય ધંધો કર દે.
શેઠ શું લે?
હું શું શેઠ બુધા મને ધંધો કરતા શીખવા પકડ. આ બધા ધંધાની પથારી ફેરવવાની, વખરો આયેલો ખાઈ લેવાનું ને ઉડાડી મેળવાના અને લફડો કરવાનો. તારો લફડો મારા હાથ જવાનો, નંબર તારા મારા હાલવા જવાનું. એમ નહીં જવું આમ નીકળ. આજથી નોકરીએ ના જોઉં તું એકલો કરો એમ. હું શેઠ બનવું અને શોરૂમ બનાવી દઉં. તું નેકળ, મને ભિખારી કરીને મેલે. હા શોરૂમ બનાવી આલું અને અમે ગોડા તૈયાર થઈ ગયા.